અમરેલી જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ Pratap Dudhat મુખ્યમંત્રીને પાઠવ્યો પત્ર. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ Pratap Dudhat મુખ્યમંત્રીને પત્ર લખી ખેડૂતો માટે સહાય અને દેવા માફીની માંગ કરી. તેમણે જણાવ્યું, ચોવીસમાં સાતસો ગામડાઓનો કૃષિ સહાય બાકી રહી, પચીસમાં કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને ભારે નુકસાન. હાલની ડિજિટલ સર્વે પરિસ્થિતિને પૂરતી નહીં હોવાથી ખેડૂતોની સ્થિતિ દયનીય બની છે.
આ વર્ષની અંદર ગુજરાતની જનતાને નવા વર્ષના રામ રામ, સાથે સાથે નવા બનેલા કૃષિ મંત્રીને અભિનંદન. અમરેલી જિલ્લાની અંદર બે હજાર ચોવીસનું પેકેજ હજુ પંદર ટકા સુધી પહોંચ્યું નથી. સાતસો ગામના ખેડૂતો વલખા મારે છે અને અત્યારે આપણે હાલ વાત કરી રહ્યા છે ત્યારે ખેડૂતોના પાથરા તણાઈ રહ્યા છે, સોયાબીન બગડી રહ્યા છે, કપાસની અંદર પણ પાક બગડી રહ્યો છે. ત્યારે સહાયના નામે ગતકડા બંધ કરો, ઉત્સવમાંથી બહાર આવો. ઉત્સવ કરીને આંજવાની પદ્ધતિમાં સખત ઉત્સવોમાં રાખતી, પ્રજાને વ્યસ્ત રાખતી આ સરકાર સેટેલાઇટની વાતો કરે, ટેકનોલોજીની વાતો કરે, જો એને દેખાતું ન હોય તો અમરેલીના ખેડૂતોની સ્થિતિ જોવી તો હું હારે આવું. માટે હવે સહાય નહીં પણ ખેડૂતના દેવા માફ કરો એવો પત્ર લખ્યો છે અને કુંભકર્ણની નિંદ્રામાંથી બહાર આવો, બહાર આવી અને ખેડૂતોને ન્યાય આપો એવી અપીલ. ખેડૂતો પાયમાલ.
અમરેલીના સરદાર સર્કલ.